તારીખ 15મી ડિસેમ્બર 2024ને રવિવારે બંધારણ જાગૃત સેમિનાર કાર્યક્રમ રાખવામાં આવ્યો, જેના વક્તા તરીકે કેબી બાબરિયા સાહેબ છે. સમય સવારે 9થી બપોરના 1 વાગ્યા દરમિયાન રહેશે. યુવા સંગઠન, ઓબીસી હક અધિકાર જાગૃતિ અભિયાન અને વ્યવસ્થા પરિવર્તન પાર્ટીના તમામ કાર્યકર્તાઓએ હાજર રહેવા વિનંતી કરવામાં આવી છે. સ્થળ છે પાનવાડી, ડોક્ટર બાબા સાહેબ આંબેડકર હોલ, એસટી ડેપોની બાજુમાં, ભાવનગર.
જય ભારત, જય સંવિધાન. હું ધરમસિંહ ધાપા. આજનો વિડીયો એક અલગ પ્રકારનો છે, જે 15/12/2024ના રવિવારે જે ગુજરાતમાં અમારે તે ભાવનગર ખાતે જે પાનવાડી આંબેડકર હોલ છે ત્યાં બંધારણની જાગૃતિનો સેમિનાર થઈ રહ્યો છે અને એ પહેલી વાર થઈ રહ્યો છે. અને બંધારણની જાગૃતિના સેમિનારના વક્તા તરીકે જે આસિસ્ટન્ટ કસ્ટમ કમિશનર કેબી બાબરિયા સાહેબ છે. એટલે આ કાર્યક્રમમાં કલમરી યુવા સંગઠન, ઓબીસી હક અધિકાર જાગૃતિ અભિયાનના કાર્યકર્તા તેમજ વ્યવસ્થા પરિવર્તનના કાર્યકર્તાઓ અને બહુજનની મુવમેન્ટના તમામ કાર્યકર્તાઓને રવિવારે 15 તારીખ 12મો મહિનો 2024 સવારમાં 9થી 1 કલાકે આવવાનું છે. જય ભારત, જય સંવિધાન.